તમે ચીમની માટે તો કદાચ અમદાવાદમાં બહુ બધી જગ્યા મળે, તો આ જગ્યાએ કેમ લીધું પેલા એ કહો.
આ મારા બે ત્રણ ફ્રેન્ડ સર્કલમાંથી લીધેલી હતી, તો મને રિવ્યૂ મળે કે સારું છે અહીંયા આગળ.
ઘણી બધી કંપનીઝમાં મેં કંપનીઝમાં ચેક કર્યું છે, બટ સૌથી રિઝનેબલ અને સારું મને અહીંયા ફીલ થયું.
અમદાવાદમાં ભાઈ મારે ચીમની જોઈએ તો આમ એક્સપોર્ટ ક્વોલિટી વાળી જોરદાર મળી જશે?
આપણા જેવી ચીમની સાહેબ તમને અમદાવાદ શું ગુજરાત ઇન્ડિયામાં તમે શોધતા ફરશો એમ.
પછી મારે ગેસનો ચૂલો જોઈતો હોય તો એ બેસ્ટ મળી જશે?
તો બી સૌથી ટોપમાં ટોપ ક્વોલિટી કમલેશભાઈ નાઇન્ટી ફાઈવથી અમે લોકો વેચીએ છીએ. અમે ઓટો સ્ટાર્ટ સિવાય ગેસ સ્ટવ નથી વેચ્યા.
મને એ કહો કે પાકું એડ્રેસ કહો કે કઈ રીતના તમારી સાથે જોડાઈ શકે,
અહીંયા ગાડી ઇસ્કોન ચાર રસ્તા ઉપર જ આપણો શોરૂમ છે, ગુલમોર મોલની બાજુમાં જ, Wonder Kitchen Interior Private Limited.
અને ના મળે તો સ્ક્રીન ઉપર આપણા નંબર પર ફોન કરજો અને એડ્રેસ પણ તમને આવી જશે.
હા,
તો હવે આપણે અંદર જઈને મને ચીમની બતાવો કે કેવી ચીમની હોય છે.
આ ચીમની સાહેબ અમે આઠ વર્ષથી આપેલી છે. એ તમે બોલો એ પ્રમાણે તમારું માનશે. કદાચ તમારા ઘરવાળા માને કે ના માને, પણ આપણી ચીમની તો તમારું માનવાની.
પણ મારે તમારી વાત અટકાવતા પહેલા મને એ જણાવો, મેં તો ચીમનીના બહુ બધા વિડીયો બનાવ્યા છે, આ તો નાની ચીમની પડે યાર. આપણું કિચન આવડું મોટું હોય તો તમારે આવડી ચીમની થોડી જોઈએ, એના માટે મોટી ના જોઈએ યાર.
તો આ બીજા બધા માર્કેટમાં તમને સક્શન ઓછું આપે, આપણી ચીમનીમાં હેવી સક્શન છે.
સેક્શનનો મિનિંગ શું થાય મને એ કહો.
એટલે સક્શન એટલે તમારે જે હવા ખેંચવાની જે તાકાત હોય મોટરની, એનો સક્શન આવે.
ઓકે,
મેટલ બ્લોઅર વાપરીએ છીએ.
હવે મને એ જણાવો, આ અત્યારે અહીંયા છે તો અહીંથી તો ખેંચશે, હવે મને અહીંયાથી તમે ખેંચીને બતાવો તો હું સાચું માનું.
હેલો ચીમની, લો સ્પીડ સાહેબ, લો સ્પીડ ઉપર તમને ખેંચીને બતાવશે. હાઈ સ્પીડ ઉપર તો બધું જ બતાવશે. આ ધુમાડો અહીંયા આટલે દૂરથી બી ખેંચી જશે. High speed
કેટલા રૂપિયાથી આપણી ચીમની ચાલુ થાય છે?
સાહેબ, આનો પ્રાઇસ અમારો અત્યારે અમે ઓફરમાં મૂકેલી છે. અત્યારે ફક્ત અઢાર હજાર રૂપિયામાં જ આપીએ છીએ. સત્તર હજાર નવસો નેવું અમારી પ્રાઇસ છે.
ઓકે, ચાલુ કેટલાથી થાય તમારે?
બીજી ઘણી બધી પ્રોડક્ટો છે. અમારી પ્રોડક્ટ તમારે સાહેબ નવ હજાર નવસો નેવુંથી સ્ટાર્ટ થઈ જતી હોય છે.
બરાબર.
અને એના સિવાય બી ઘણા બધા અમારી જોડે ચીમનીના વર્ઝનો છે, તમે જોઈ શકો છો.
મને એ કહો કે આ જે ચીમની છે તો બજારમાં આ ચીમનીના શું ભાવ હોય તમારે એના એ કંપનીમાં?
બજારમાં સાહેબ આ ચીમની છે જ નહીં, નીચે નીચે ગ્લાસ મળે.
નહીં, આવી ચીમની હોય, આવી ચીમની હોય
અને આ ચીમની હું સાત વર્ષથી વેચું છું. હજી મોટી મોટી કંપનીઓને આ ચીમની લાવવાના ફાંફા છે. સાત વર્ષથી હું વેચું છું સાહેબ.
એટલે આપણે આ જાતે જ બનાવીએ અહીંયા.
હા, આપણી પોતાની જ છે,
આ બધી ક્રાફ્ટ આપણી કંપની, કોઈ ફ્રેન્ચાઇઝ કે એવું કંઈ નથી ને? છે ને એમ કહો.
પણ આપણું પોતાનું જ છે બધું ઇનહાઉસ.
ઓકે, બધું જ અહીંયા ઇન હાઉસ બનાવવામાં આવે.
તમને છેક જમ્મુ કાશ્મીરથી લઈને અહીંયા સુધી ચીમનીઓ ક્રાફ્ટની મળશે.
અને પછી ચૂલામાં કોઈ વિશેષતા ખરી કે નહીં કઈ?
ચૂલા સાહેબ એકથી એક આપણી જોડે છે. સૌથી સારામાં સારા જે વર્ષોથી આપણે ગોલ્ડન તમને બોર્ડર સાથે આપીએ છીએ એમના, પ્લસ અમે એક સારા ચૂલા બીજા બી બનાવ્યા છે, જે તમને અહીંયા ગાડી ટુ એમએમ સીટમાં જ જોવા મળશે. એક જ સીટમાં જોઈન્ટલેસ ચૂલો બનાવેલો છે.
આમાં ફાટે બાટે નહીં કઈ?
કશું જ ના થાય સાહેબ, વર્ષો સુધી આને કશું ના થાય.